ગઈકાલે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા જે બાતમી મળેલી સોશિયલ મીડિયા મારફતે ચેક કરતા કેશોદ ખાતે ગણેશ ઓફસેટ કરીને ઓફિસ ધરાવતો રવિ રસિકભાઈ ગોહિલ, કે જે પોતે સોશિયલ મીડિયામાં અને અલગ અલગ સાઇટ ઉપર શેર બજારનો એક્સપર્ટ હોય અને કોઈને ઇન્વેસ્ટમેન્ટ કરવા હોય સ્ટોક માર્કેટમાં, નિફ્ટીમાં, તો પોતે ચાર્જ વસૂલ કરી અને એમને શેરબજારમાં ફાયદો કરાવશે. આ પ્રકારના જે વિગતો ક્રાઇમ બ્રાન્ચના ધ્યાને આવતા કેશોદ જઈ અને તેની ઓફિસે પૂછપરછ કરતા તેમની પાસેથી સેબીમાં, એટલે કે Securities and Exchange Board of ઇન્ડિયામાં કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશન હોય તેવી વિગતો તેને આપેલી નથી. પોતે મારુતિ કેપિટલ નામનું વોટ્સએપ ગ્રુપ બનાવી અને આ વોટ્સએપ ગ્રુપમાં ઇન્ડિયાના અલગ અલગ રાજ્યના નાગરિકોના ડીમેટ એકાઉન્ટની વિગતો શેર કરેલી હોય, તેમને કોલિંગથી અથવા તો સોશિયલ મીડિયાના પ્લેટફોર્મના માધ્યમથી પોતે શેરબજારનો એક્સપર્ટ છે તેવું ઠગાઈ અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે આ તમામને છે એ મહિને મંથલી ચાર્જ લઈ અને શેરબજારમાં પ્રોફિટ કરાવવાની ટિપ્સ આપતો હોય. આ હકીકત ધ્યાને લઈ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની ઓફિસેથી કોમ્પ્યુટર સેટ, પેન ડ્રાઈવ, અલગ અલગ ઇલેક્ટ્રિક ડિવાઇસ કબજે કરવામાં આવેલા, જેની બજાર કિંમત છે 42,700 રૂપિયા. વધુમાં આ પ્રકારનું જ્યારે કોઈ સોશિયલ મીડિયામાં અથવા તો કોઈ નાગરિકોનો કોન્ટેક્ટ કરે તો સેબીની ગાઈડલાઇન મુજબ તેમનું રજિસ્ટ્રેશન થયેલું હોવું ફરજિયાત છે. મુખ્યત્વે તેમાં investment adviser, otherwise research analyst, આ બે ફોર્મમાં છે એમનું રજિસ્ટ્રેશન થયેલું હોય તો અને તો જ કોઈપણ વ્યક્તિ કે પેઢી આ પ્રકારે છે એ એમને સ્ટોક માર્કેટમાં કઈ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું એમની સલાહ આપી અને ચાર્જ વસૂલ કરી શકે છે. તો આ એક અવેરનેસના ભાગરૂપે અને ગુનો બનતો અટકાવી શકાય તેના પ્રિવેન્ટિવ એક્શન તરીકે પણ જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છે એ આ આરોપી વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 318, 319 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે.
સર, આમાં કેવી રીતે ફરિયાદ દાખલ કરવામાં આવી?
એમાં મેઇનલી તો પોલીસને જે માહિતી મળી તેના આધારે ચેક કરવામાં આવેલું છે. જ્યારે કોઈપણ ગુનામાં કોઈપણ બાબતે કોગ્નિઝેબલ ગુનો બનતો હોય તેવી વિગત ધ્યાને આવતી હોય તો પોલીસ દ્વારા છે ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે. આમાં પોલીસ પાસે કોઈ અરજી કે કોઈ અરજદાર આ બાબતે રજૂઆત કરવામાં આવેલા નથી, પરંતુ જે સોશિયલ મીડિયાના માધ્યમથી અને હ્યુમન સોર્સિસથી એ માહિતી મળતા કે આ વ્યક્તિ કોઈપણ પ્રકારની રજિસ્ટ્રેશન વગર લોકોને સલાહ આપીને ચાર્જ વસૂલ કરી રહેલો છે, તેના આધારે છે આ કાર્યવાહી કરવામાં આવી છે.
કેટલા જણાને એ લોકો?
હાલ છે આ આરોપી રવિ ઉર્ફે રવિ રસિકભાઈ ગોહિલને રાઉન્ડ અપ કરવામાં આવેલો છે. આ સિવાય એની સાથે અન્ય કોઈ સંકળાયેલા છે કે કેમ તે બાબતે તપાસ ચાલુ છે. વધુમાં આ છેલ્લા 1.5 વર્ષથી આ પ્રકારની કામગીરી કરતો છે અને આ આગળની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહેલી છે.
સર, કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે?
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ મળી આવેલો નથી.